Surat શહેરના લિંબાયત વિસ્તારમાં થયેલી હત્યાના ગંભીર બનાવનો પોલીસ દ્વારા ઝડપી ભેદ ઉકેલાયો છે. ચિકોલિયા સાવાનગર પાસે ત્રેવીસ નવેમ્બરના રોજ થયેલી હત્યાના કેસમાં લિંબાયત પોલીસ સ્ટાફે માત્ર ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી છે.
ફરિયાદ મુજબ સાબિરા નામની મહિલાની તેના પતિ અકીલ ઉર્ફે ચિકોલિયા સલીમ ગફૂર શાહ સાથે છેલ્લા નવ મહિનાથી મતભેદ ચાલતા હતા. ઘટનાના દિવસે અકીલ પોતાના બાળક તૈમૂરને લેવા પહોંચ્યા હતા, ત્યારે પતિ પત્ની વચ્ચે ઉગ્ર વાદ વિવાદ થયો હતો. ઝઘડો વધતા અકીલે સાબિરાને મોપેડ ઉપર ભટકાવ્યા બાદ નિકટમાં પડેલો સિમેન્ટનો બ્લોક ઉઠાવી મારી નાખવાના ઈરાદે સાબિરા પર હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર ઈજા થવાથી સાબિરાનું મોત નીપજ્યું હતું. હત્યા જેવી ગંભીર ગુનાની પૃષ્ઠભૂમિ પર પોલીસે તાત્કાલિક વિવિધ ટીમો રચી તપાસ શરૂ કરી હતી. તકનીકી તપાસ, હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ બાતમીદાર મારફતે મળેલી માહિતીના આધારે એએસઆઈ રૂપતાજી વેંકટભાઈ સહિતની ટીમે આરોપી અકીલ ઉર્ફે ચીકોલિયાને ઝડપી પાડ્યો હતો. આ કામગીરીમાં પોલીસ કમિશનર ઝોન ટુના નાયબ પોલીસ કમિશનર તેમજ લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના એન કે કામલિયા સાહેબ તથા સેકન્ડ પીઆઈ સીએમ ધોકડિયાની દેખરેખમાં ટીમોએ સફળ કામગીરીને અંજામ આપી હતી. પોલીસે હાલ આરોપી સામે ભારતીય દંડ સંહિતાની કલમ હેઠળ ગુનો દાખલ કર્યો છે. સુરત શહેર પોલીસની ઝડપી કાર્યવાહીથી હત્યાના બનાવમાં ન્યાયની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. Bureau report, L K Star News, Surat.